Junagadh પોલીસે ગુજરાતના ટોપ પચીસ બુટલેગરમાં સામેલ ધીરેન કારિયા વિરુદ્ધ ગુજસી ટોક હેઠળનો ગુનો દાખલ કર્યો. પોલીસે હિંમતનગર સ્થિત આંગણિયા પેઢીમાંથી દારૂના ધંધાના પચાસ લાખ વીસ હજાર પાંચસો ને એસી રોકડા જપ્ત કર્યા. જુનાગઢ પોલીસે હિંમતનગરના ટાવર રોડ ઉપર આવેલી આરકે આંગણિયા પેઢીમાં દરોડા પાડ્યા. આ દરોડામાં દારૂની હેરાફેરી સાથે સંકળાયેલા રૂપિયા પચાસ લાખ જપ્ત કરવામાં આવ્યા. જુનાગઢના ટોપ પચીસ લિસ્ટેડ બુટલેગરમાં સામેલ ધીરેન ઉર્ફે ડીકે શેઠ અમૃતલાલ કારિયા સામે તપાસ ચાલી રહી. તે હરિયાણા, રાજસ્થાન અને પંજાબમાંથી વિદેશી દારૂની હેરાફેરી કરતો હતો. તેણે ખોટા દસ્તાવેજો સાથે સંગઠિત ગુનાખોરી આચરતી ટોળકી બનાવી હતી. પોલીસ તપાસમાં જાણવા મળ્યું કે હિંમતનગરની આરકે આંગણિયા પેઢીના સંચાલક દ્વારા ધીરેન કારિયાના નાણાકીય વ્યવહારોની નોંધ લેતા કેશબુક એપ્લિકેશન રાખવામાં આવી હતી. એપ્રિલ પહેલી બે હજાર પચીસના રોજ કુલ બાણું લાખ દસ હજાર એકસો પચાસનું ટ્રાન્ઝેક્શન નોંધાયું હતું. ધીરેનના પુત્ર પરમ કારિયાએ એપ્રિલ માસ નવ વખત નાણાકીય વ્યવહાર કર્યો હતો. આંગણિયા પેઢીના સીસીટીવી ફૂટેજે રકમને ઉપાડતા અને જમા કરાવતા જોવા મળ્યો હતો. જુનાગઢ પોલીસે ધીરેન કારિયા સહિત આઠ આરોપીઓ વિરુદ્ધ ગુજસીટોક હેઠળની કલમ દાખલ કરી છે. ઇન્દ્રધનુષ્ય કોમ્પ્લેક્સમાં આવેલી આંગણિયા પેઢીમાં નાયબ પોલીસ અધિક્ષક હિતેશ ધાંધલિયા અને એલસીબીની ટીમે તપાસ હાથ ધરી. આ અંગે જુનાગઢ ડીવાયએસપી હિતેશ ધાંધલિયાએ વાતચીતમાં જણાવ્યું હતું, મોટા પાયે હેરાફેરી કરતો હતો અને ગુના આચરતો હતો. આરકે આંગણિયા પેઢીમાં હોવાનું સામે આવ્યું હતું, તેમજ પેઢીમાંથી રોકડા પચાસ લાખ કબજે કરવામાં આવ્યા. બીજી તરફ આરકે આંગણિયા પેઢીના પંકજ પટેલ અને ગૌતમ પટેલને જુનાગઢ હાજર રહેવાની નોટિસ પણ આપવામાં આવી.